આપના યુવા નેતા chaitar vasava અત્યારે જેલમાં બંધ છે ને ચૈતર વસાવાનો જેલવાસ હવે ગુજરાતની રાજનીતિમાં ચરમસીમાએ છે. ભાજપ અને આપ વચ્ચે આરોપને પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. આપ કહી રહ્યું છે કે ચૈતર વસાવા અને તેના પરિવારને ભાજપ સરકાર જાણી જોઈને હેરાન પરેશાન કરી રહી છે અને હવે ચૈતર વસાવાના સમર્થન માટે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાત જાન્યુઆરીના રોજ ડેડિયાપાડા આવી રહ્યા છે, ત્યારે મામલો વધારે ગરમ રાજનીતિ સાથે ચરમસીમાએ પહોંચ્યો છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન સાત જાન્યુઆરીના રોજ ડેડિયાપાડા ખાતે એક જનસભાને સંબોધન કરશે. આ જનસભાને સફળ બનાવવા આપના તમામ પ્રદેશના નેતાઓ ડેડિયાપાડા અને તેની આસપાસના વિસ્તારમાં રસ્તા ઉપર ઉતરી પડ્યા છે. Pravin ram, કરસનદાસ બાપુ સહિતના પ્રદેશના આગેવાનો આદિવાસી વિસ્તારમાં લોકસંપર્ક, જનસંપર્ક કરી રહ્યા છે અને આદિ વિસ્તારના યુવાનો તેમના પરિવારોને તેઓ સમજાવી રહ્યા છે કે સાત જાન્યુઆરીએ ચૈતર વસાવા માટે સૌથી મોટો દિવસ છે, આપ આ જનસભામાં આવો અને આપનું શક્તિ પ્રદર્શન પ્રદર્શિત કરો. આપને જણાવી દઈએ કે આદિવાસી વિસ્તારમાં ડેડિયાપાડા, નેત્રંગ સહિતના વિસ્તારો છે, ત્યાં ઘરે ઘરે જઈ તેમને વિનંતી કરવામાં આવી રહી છે અને આપના નેતાઓ કહી રહ્યા છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભામાં ચૈતર વસાવા ચૂંટણી લડશે અને તેને લઈને ભાજપ ચૈતર વસાવા, તેમના પત્ની અને તેમના પરિવારને હેરાન પરેશાન કરે છે, પણ આમ આદમી પાર્ટી ક્યારેય પાછળ નહીં હટે, તે ભાજપ સામે લડાઈ ચાલુ રાખશે. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવા ગુજરાત વિધાનસભામાં ડેડિયાપાડામાંથી કિંગ મેકર સાબિત થયા હતા. આ યુવા નેતા આદિવાસી વિસ્તાર માટે, આદિવાસી સમાજ માટે સતત આંદોલન કરતા આવ્યા છે અને તે જ કારણોસર આપનું આરોપ કેવું છે કે ચૈતર વસાવાને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય આદિવાસી. આદિવાસી સમાજનો એક હિરલો, આદિવાસી સમાજનો એક શેર કે જે હંમેશા આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવતો રહ્યો છે, જેણે હંમેશા આદિવાસી સમાજને જે પડતર પ્રશ્નો છે એના માટે કાયમી માટે લડાયક ભૂમિકામાં જે વ્યક્તિ રહ્યા છે એવા ચૈતરભાઈ વસાવાને તોડી પાડવા માટે, એમને ખતમ કરવા માટે આ ભાજપની નમાલી સરકાર અને અહીંયાના સાંસદ મનસુખભાઈ વસાવા લઈ દઈને એમની જે પાછળ પડ્યા છે. પરંતુ એમને કહેવા માંગીએ છીએ કે સાહેબ, કોઈ પણ હીરાને તમે જ્યારે ઘસો ત્યારે તૂટે નહીં, એ ચળકાટ મારે. એમ તમે જેટલો પણ આ હીરાને ઘસવાનો પ્રયત્ન કરશો, એને તોડવાનો પ્રયત્ન કરશે, ચૈતરભાઈ વસાવા ક્યારેય તૂટવાના નથી. પરંતુ ચૈતરભાઈ વસાવાને જેટલો ઘસવાનો પ્રયત્ન થશે એ વધારે ને વધારે ચળકશે અને ઉગીને બહાર આવશે, સૂરજની જેમ તપશે. અને એટલા માટે જે ઘટના બની છે, જે જેલમાં નાખવામાં આવ્યા છે, એમના ધર્મપત્નીને જેલમાં નાખવામાં આવ્યા છે, એમની ઉપર અત્યાચાર થયો છે, એમના સમર્થનમાં આવનારી સાત જાન્યુઆરીના રોજ અહીંયા માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવત માન બંને મુખ્યમંત્રીઓ અહીંયા એમના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે તમામ આદિવાસીઓને, તમામ ભરૂચ લોકસભાના તમામ લોકોને વિનંતી કરું છું કે આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની અંદર સભા યોજાવાની છે. અહીંયા તૈયાર તૈયારીઓ અત્યારથી જ પૂરજોશમાં ચાલુ છે, એટલે આ ગ્રાઉન્ડની અંદર ખૂબ વિશાળ સભા થવાની છે અને આપ સૌ પધારો અને આ પ્રોગ્રામની અંદર તાકાતથી આપણે આ ભાજપને બતાવી દઈએ, ચૈતરભાઈ વસાવાની તાકાત બતાવી દઈએ. અને એક વાત જે તમને લાસ્ટમાં કહેવા માગું કે કોઈ પણ હવા છે મોસમનો રૂખ બદલવાની તાકાત ધરાવે, હવા મોસમના રૂખને બદલવાની તાકાત ધરાવે, એમ દુઆ લોકો તરફથી મળેલી જે દુઆ છે એ પણ દરેક કઠિન પરિસ્થિતિને બદલવાની તાકાત ધરાવતી હોય છે. ત્યારે આપ સૌ અહીંયા પધારો અને ચૈતરભાઈ વસાવાને એક દુઆ આપો તો ચોક્કસથી ચૈતરભાઈ વસાવાની જો પરિવાર અત્યારે કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે એમાંથી બહાર નીકળવાની એમને તાકાત આપશે. આ જય આદિવાસી, જય જોહાર.